સલાજી, હા, ચલ હમણાં વાળી રહ્યા છે કે
હા, કેમ છો? ના, બહાર જવું છે ને, એક ભાઈ આવે છે, વાટ જોઈને બેઠો છું.
કોમ હતું તમારું?
શું કામ હતું કહો?
આ ફોન રહ્યો ને એ વેચવો હોય.
વેચવાનું છે એમ?
હોવે,
ફોન તો મારે મારે શું લેવો છો?
જોરદાર છે, તમારા માટે વધારે ભાવે નહીં, ખાલી દસ હજાર રૂપિયા આલજો.
દસ હજાર
હા,
ફોન બરોબર છે, પણ આમાં શું શું આવે?
ઓમો ઓમો છે ને યુટ્યુબ આવે, યુટ્યુબ, અને હારા હારા વિડીયો આવે, હારા હારા ગીત આવે, ભજન આવે, અને તમે જો ના જોવાની વસ્તુ તમને જોવા મળે, સમાચાર આવે, દરેક વસ્તુ અમો આવે.
હા, ખાવાનું આવે આમાં?
ખાવાનું તો ના આવે યાર, બતાવે ખરું
ના, એ ના, માર તો બધો લેવો લેવો છે, પણ પણ ખાવાનું આવે ને એવો લેવો.
તો તો તમે નહીં લઈ ગયો, તમારે વાઈટ જોવી પડશે. કે ભાવના પૂછ્યો છે શું શીખેર તે ખાવાનો મોબાઈલ, ખાવાનું થોડી મોબાઈલમાં આવતું છે. પહેલી વતરો જોયો આવો માણસ. ચમ ભાવા
એ ભાઈ, બા બાવા ના કરો, તને કહી દીધું માપે બોલવાનું.
એમ નહીં કેતો યાર, ચમ ભાવા કીધું.
હા ભાઈ, ધીમે બોલ, મને વપડાયો વાત કરી.
હારું હારું હો. અને હું કઉ છું આ ફોન રહ્યો ને આલવાનો છે, લેવો છે?
ના ભાઈ હો, આપણે લોન નહીં જોતી યાર. અને હું કહું ખબર હે, આ ફોનમાં લોન લેવાય જ નહીં યાર.
હા,
આ ફોનમાં લોન લઈએ જેટલું વ્યાજ આવે યાર. આ માર જોડે એક જણા લોન લીધી હતી ને, તે ઘર વેચે પૂરું નતું થયું.
ભૂલ થઈ ગઈ છે. આ બિહારો ભટકણો આ વળી પહેલા મારે બિહારો નતો, હું મજાક કરવા આવતો, પણ આ ચારનો બિહારો થઈ ગયો છે. ચો ખેંચી જાય, હું આમ હેડ ધીરે ઓમ અળવો હેડ હશે. અમારે ક્યાંક બીજા જવું પડશે. કેમ ફૂમતારજી,
હા ભાઈ ભાઈ, શાંતિ શાંતિ, સારું છે.
કેમ છો? શાંતિ છે ને? કીધું ઓમ જતો તો એક જણા મોબાઈલ આલવો હતો ને, એટલે કીધું હાલ તરત એને મને બોલાયો, ત્યાં તમે ઊંઝા હતા ઓટો માર્યો, કીધું ફૂમતાડી જોડે જઈ આવવા દો.
હવે તમે હવે મારું એમ જ કહેવું છે કે તમે હવે વચ્ચે આગા જાહો નહીં,
કેમ
મોબાઈલ મારે જ લેવો છે.
તમારે લેવો છે?
અને તાની આ છોકરો અમે આડો લેતો તો હું કીધું આજ લઈ આલું કાલ લઈ આલું, પણ હવે તમે આ એટલે મેળ આવી ગયો.
તમે લેતા હોય તો પેલા પેલો જ જોડે આપણે કોઈ ભરભારો કોઈ એટલું બધું પેલું નહીં ને.
ના ના
મને એને હાલ તાત્કાલિક લેવાનો જ હતો, પણ મારે તમને પેલા જોઈ લો ફોને હારો.
એમ તો
તમારે કેટલા માટે લેવો?
મારે લાલ ઓલો લેવો છે. આર્યું નીકળે છે
તમે તાર તમારે લેવાનો ભાવ કરો પછી બધું નેહર છે. દસ હજાર રૂપિયા માલવાનો છે.
ફોન વસ્તુ બધી વસ્તુ મોય આવશે.
જો પેલા વાટ જોઈ રહ્યો છે.
એને કેટલી ભણાઈ હતી ખબર છે? કેટલી ભણાઈ હતી? પંદર હજાર રૂપિયા. પણ તમને દસ હજાર જ કીધા.
હા, એટલે હીરો વાટ જોઈ રહ્યો છે. તો
ફૂમતારજી એવું નહીં, તમે ઘરના છો અને આપણે લાલ તમે છોકરો કહીએ તો છોકરો આપણો જ છે. તમે તાર બે હજાર ઓછા આલજો ભાઈ.
હજુ તમે ઉતરતા નથી હરખા, હજુ જે હરખા ઉતરો તો લેવો છે બરાબર, કારણ કે મને નથી પોહાતું.
આ તો બીજા હજાર રૂપિયા ઓછા આલજો, સાત હજાર રૂપિયા. હવે રાજી.
હવે હવે હું કરું, તમે બે વખત કિંમત કરી, છેલ્લી વખત હું
હા બોલો.
હું મને પાંચ હજાર રૂપિયા આલ્યું.
પાંચ હજાર તો ફૂમતાજી ના હોય, પણ હવે જો આમાં કેવું ખબર છે, તમે છેલ્લા મને સો હજાર રૂપિયા આલજો ભાઈ, ફાઇનલ કિંમત
હું તમને પાંચ ઉપર એક રૂપિયા હાલવાનો નથી, બરાબર? પાંચ એટલે પાંચ. અલ્યા ભલા મને આટલે તો થોડી આમ શરમ બેઠો, ઘરનો જ છું, બહાર ન હોય તો ઠીક જ, કમાજો ચોક બહાર જાજો તે.
છેલ્લા પંચાવનસો.
હું તાને તમને કહું, હું તમને પાંચ ઉપર એક રૂપિયા હાલવાનો નથી. આ મોબાઈલના આપણને તો નથી ખબર પડતી, પણ પાંચ હજાર હાલો એમ.
હા હા વાઘુજી.
શું વાત છે ફૂમતા કાકા? પાંચ ને દસ, પાંચ ને દસ કરો.
એટલે વાઘુજી બેહો બેહો,
બેહો કાકા બેહો. ના ના, પેલા બેહો, ઢોલડી ખમે એવી નહીં હોય, બેહવા દે.
તું બેસી.
ફોનની વાત છે, ફોનની.
હા
આ ફોન રહ્યો ને, મેં દસ હજાર રૂપિયા એને કિંમત કરી, પણ ઘરના હતા એટલે સમજી છેલ્લે પંચાવનસો આવીને ઉભો રહ્યો છો. એનથી એક રૂપિયો મારો ઓછો લેવો નહીં. એને લેવો તો લી, ના લેવો તો
ફૂમતો કાકો કેટલા કે
પાંચ પાંચ શું ખોટા છે
તમે વળી ચો કદી જિંદગીમાં ફોન લીધા છે?
આ તાણે? લે ભાઈ, આ તો નથી અનુભવ અમને કશું, પણ આ તો શું પેલો આડો લઈને બેઠો છે, તો મેં કીધું મેળ આવી જાય એમ, તો બહાર જવું ના પડે.
હોવાના કામ તો રૂપિયાની ચાર હથેલીઓ કરો પાછા.
અને
ઓય નહીં, મારે નહીં હાલો,
તમે મારી વાત સાંભળો બે જણા. બોલો, તમારે ફોન આલવાનો જ છે ને?
મારે હાલવાનો જ છે, પણ પાંચ હજારમાં નહીં, ફાઇનલ હાલવાનો.
આલવાનો ફાઈનલ? તમારે ફાઈનલ લેવાનો જ છે?
મારે લેવાનો છે.
સારું, આમ આવો કાકા, વાવજો એક મિનિટ. આ વાયન આપણે હું કટલો પટાઈ આલા આટલો
ઓય લ્યા.
વાપડો. હું કઉ છું, આ ડોહાન તમે યાદ પકડ્યો ને, બરોબર પકડ્યો છે.
હા હા ચાલ
આ ડોહો આખા ગામમાં કિંમત પૂછે છે ને દુકાનમાં મારા વર્ષો બિલ લખાઈ લખાઈને પાછો આવતો રહેશે, ફોન લેતો નહીં.
ના હોય
તાણી આ ડોહો મારું કે આ તો કેટલા કહી રહ્યો?
એ યાર પાંચ હજાર પકડી રાખ્યા છે.
મારી વાત વાપરો, એને સો પાંચ હજાર પકડ્યા. તમે હમણાં એમ કહો કે ચાર હજાર તો હીરો ડોહો નહીં લે.
એવું છે?
પણ આજ આપણે આ ડોહાન ફોન પટકાવો જ છે.
એ સાચી વાત મારી, હું ખોટી તને ભેંસ આગળ ભાગવત ખોલીને બેઠો.
વાપરો, તમારે નુકસાન આવે ને તો મારું કેવું કે પાંચસો હજાર નુકસાન ખાઈ લ્યો, પણ આ જોવાનો દોરડો કરવો છે ડોહાનો.
હા હા ના ના એવું છે એમ તો બરાબર.
હોય બરોબર.
મારું
તમને તમે તાર એ પાંચ હજાર જ ક્યાં છે ને, પાંચ હજારમાં અમે હલાવીએ ફોન, પાંચસો રૂપિયા અમને આલી દો ખાલી.
પાંચ હજાર કે. હા
એ ભાડાના
તો તો આલી દીધું.
તાણ મોનો દોરડો કરવો આપણે.
આમ તો ના હાલો, પણ તમે વાત કરી ને એટલા જ હાલો.
વાત સાચી.
આપણે જોવું છે લે છે કે નહીં લેતો,
હા હા, તમે પાંચસો આલ્યો ખાલી.
હું જોઈ જોઉં આજ.
બરોબર.
નુકસાન તો નુકસાન.
વાત કહું, હું એક થોડા બે સવાલ કહું હું લાઈન એટલે ફોગલાવું થોડો.
હા, તમે બોલાવો એને બાટલી ઉતારી બરોબર નો.
હા હા,
શું નક્કી કર્યું?
તમે આમાં વાત કહું.
પાછા જ રાશા છે ને.
ફૂમતા કાકા, ખરેખર તમારી તો વાત જ ના થાય.
હે
આર્યા નહીં, આર્યા કઈ ના ફોન આલવા ફરતા હતા આખા ગામમાં અને મશ્કરીઓ કરતા જ પાછા.
હવે
કોઈ કિંમત કેમ તો કે ના આટલામાં તો નહીં હાલવાનું, આમ નહીં હાલવાનું. અને આજ હલવાણા તમે કિંમત જબર કરી છે.
અయ్યા અయ్યા, મને એવું લાગ્યું, મેં કીધું થોડો થોડો કલર કરી છે યાર.
કલર એટલે તમે કિંમત જબર કરી છે. હવે હલવાણા હતી એટલામાં પોહાય એમ નહીં એમ તો.
હે ના હોય ખરેખર.
ઓય, આખા ગામમાં કોઈ માથાનો મળ્યો જ નહીં, આજ તમે તેને મળ્યા છો તમા.
અને પાછું વધારે શું હાર્યું નાકને દોડી એમ કે આડી આવે છે એને એમ.
હા, અને આપણે વયનો શું કરવા ખબર?
હા
વયનો દોરડો કરવો છે. કોઈ દાડો જિંદગીમાં ફોન લાવે ને તો કોઈ દી વેકવા ના નીકળે.
ખરું ખરું.
આમ ફોન સારો છે પાછો.
હવે
ફોનની કિંમત કેટલી ખબર હે?
હવે
મેં ફોન જોયો ને વીસ થી પચીસ હજાર કિંમતનો ફોન.
અરે રે હમા હા સર,
તાણી હા શું? અને તમારે પાંચ હજારમાં લેવો છે ને, પાંચ હજારમાં અમે હલાવીએ ફોન.
કેવા કંપની છે? હવે
પાંચસો રૂપિયા અમને આલશો?
પાંચસો રૂપિયા.
હા,
હવે આલ્યો આલ્યો બસ.
લાવો ફોન. એ ભાડાના લાવો તો એ વાપરો જતો રહે ને એટલે અમને આલજો પાંચસો રૂપિયા.
આજ તો ભાઈ તમે પહેલા હું
શું કીધું? આમ હવે બોલતા નહીં કશું હો.
ના લાવો
આપણે જો ફોન મારા
એ બલ્લુભાઈ વાપરો, વાત થઈ ગઈ બધી.
હારું લ્યો, આ લ્યો બસ.
હા, પૈસા
બસ.
સિમ કાર્ડ તમે તાર લાવ, સિમ કાર્ડ હું કાઢી જ લીધેલું છે, એમને લઈને જ ફરવું, બધું કાઢેલું છે.
શામ શામ કાઢ્યું છે
કેમ કે હું પેલા હાલવા જતો ખબર છે, પણ હવે તમને હાલવો જ છે મારા ફોન.
હવે
તમે તાર રાખો, વાયનું મન રાખ્યું પાછું મેં તો.
ક્યાં
હા, હાલવો જ છે.
અમારું મૌન રાખ્યું ફૂમતા કાકા.
છો એમ?
હા, ઓમ ના હાલો.
હવે પૈસા આલી દે હવે હડો.
વાપર્યો પૈસા લાવજો હજી, મારે મોડું થાય ફટોફટ.
હે લો પકડ્યો ફોન, હું લઈને આવું.
હાર જો.
હાલો.
વાપર્યું?
હા
આ તો અમે આયા નહીં એટલે મને ફોન લીધો આડું હોય, નકા ફોન તો તમે ત્રણ હજારમાં આલો તોય ના લ્યો.
હા,
અને હવે તમે આ તો દસ દાડા ઊંઘે નહીં આવે હવે.
ખરેખર પણ તમે જોરદાર બાટલી ઉતાર્યો એવું છે?
ઓવે આ ફોન દુહન રોહે તાણી પૈસા બદલે કુવામાં પડે એવું ડૂહું છે આ તો.
આવો સારો, શું વાત છે? મેં તને વટમાં જ આલ્યો, ભલે મને પિસ્તાલીસો પડતો પણ વટમાં જ આલ્યો છે.
ગણી લો, જો પેલા ગણો
લ્યો ફોન, એક હાથે ફોન એક હાથે પૈસા
ગણો
થઈ રહ્યા પૂરા કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ ને.
વાપર્યો તમે જો હવે હો.
હા, મારે મોડું થાય યાર, ફટોફટ
આવજો.
આવજો હો.
એ હા
રોમ રોમ કરી લેવા દે યાર. હું જઉં તાણી.
કાકા, ખરેખર ફોન વસ્તુ આવી ગયો તમારા હો.
હા.
લાવો આપણે બે ની સેલ્ફી પાડો.
ફોટો પાડો ફોટો. અલ્યા હું આખે આખો આવ્યો ઓમો તો
તાણે
એ માં
વાપર્યો પાંચસો
કહેવાનું ના હોય.
પેલા તો દસ દાડા ઊંઘ નહીં આવે હવે,
હવે કલર થઈ ગયો છે, કલર કરવા આવ્યા હતા અમારો.
છેતરાઈ ગયા છે. ઓવે વટના મારે ગાજર ખાઈ ગયા હીર્યા. લે હડો તાણા, તમે કાર્ડ બાર લેતા હો અને અમે જઈએ તાણો.
સારું, આ તો હવે પેલો છોકરો લાવશે, આપણે શું
સારું હડો.
ચો લાય ફોન?
એમ છે ને તાણી જાદુ છો જાદુ.
હા
અલ્યા પેલા બલ્લુજી આયા હતા, બલ્લુજી આયા ને એના ફોન લઈને આયા હતા કે પંચાવનસો કહેતા હતા બરાબર.
ઓ હા
અને તાકડે વાઘુજી ને આયા કે પેલા નતા માનતા કે પંચાવનસો એટલે એટલા જ પંચાવનસો રૂપિયા જ હું ના ઉતરું.
હા હા
તે દાવડીને અને વાઘુજીને પાંચસો રૂપિયા ખવડાવી દીધા બરાબર.
હા
પાંચ હજારમાં ફોન આવી ગયો. વાહ.
કાકા,
તો
પાંચ હજાર તમે બલ્લુભાઈ ના લ્યા, પાંચસો રૂપિયા પેલા વાઘુભાઈ,
હવે હવે
તો રકમ તો મૂળ પંચાવનસો રૂપિયા થઈ ગઈ. હા,
અલ્યા હવે અલ્યા તો તો ડોલો બલ્લુજીનો નહીં છો, મારા છો છે.
તમારો થયો કે તાણ?
હવે હવે અલ્યા પણ મારે શું શું ખબર છે, મગજ આ બલ્લુજી ભીડમાં છે તે લઈ લઉં એમ મેળ આવી જાય તો કીધું.
હા કાકા, ભીડમાં ભીડમાં વિચારવું પડે અમુક. ફોન ના ફોન વસ્તુ એવી કે તરત વિચારવા કે ના લઈ લેવાય.
હે
તાણી
મગા મારા નથી
મૂઘો એટલે આ તો મળી રહ્યા પચીસો ત્રણ હજારમાં હાલ તો મળી રહે જૂનામાં.
એમ.
તાણી તમે એક કામ કરો, આ ફોન લઈ લો અને હેડો આપણે ઈયન જોડે પૈસા પાછા લેતા આવો ઈયન જોડેથી.
ચાલ યા યા મારી વાત તો ભર, જે થઈ ગયું થઈ ગયું, મારી વાત તો ભર.
હા
હું ફોન લઈ લીધો એટલે વસ્તુ પાછી હાલવા જવું નહીં, બરાબર? એટલે બોલી જાઓ કે હવે બીજી વખત એની જોડે જવું ના. પણ તું ચિંતા ના કર, પાંચસો વધારે જશે ને, પાંચસો ના પાંચ હજાર રૂપિયા ફૂમતોજી ના લે ને તો ઉડાડી મેળવી પડે.
એવું
હા જોઈ, હા
સી ચોક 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 છે. હા સી સી આર્યા આર્યા.
હા હેરે ઉડાડી મેલ્યો, બરાબર?
હારું તાન બીજું શું તાન?
લે વાપર, તું તાર વાપર. યાદ આવે, હું જઉં છું ગામમાં હવે છેલ્લી લઈને.
જો એ ભત્રીજા, મારો જો હેડ જતો તો લઠ્ઠું હમું આવી ગયું આપડે તો.
કાકા બે ના જેવા પાંચસો પાંચસો પડાયા.
ઓવે, એટલે પેલો તો કદાચ કે ડોહો છે, પણ પેલો ભે જેવો થઈ રહ્યો છે, પણ આ તો મગજ ડોબા જેવું નીકળ્યું.
પછી તો આપણે વાત એવી કરી હતી ને.
ઓવે, મું કીધું મારો છો આ નહીં છેતરાય, પણ આ તો ડોબા જેવું નીકળ્યું.
વાત સાચી, છેતરાઈ ગયા.
હાવ
પણ એને શું હશે ખબર, ભીડ હશે.
ભીડમાં આવી ગયું છે ને એટલે વેચવા પડ્યો.
હા હા,
કદાચ વ્યાસે નહીં હોય. આ તો હું લે હેડ, આપણું તો કોમ થયું.
ના એવો તો નહીં કા, એવો નહીં, દારૂ બારૂ નહીં પીતો.
હું હું એમ નહીં કહેતો વ્યસન એટલે ગમે તેનો વ્યસન હોય, અમુક દારૂનું આપણે નોમ ના પડાય.
હોવા પાછા આમ તો ઓછા જ નહીં લાગતા એ રહ્યા હો.
હા, મોજ શોખ ના કિંગ છે તાન લે હેડ.
ઓવા ઓવા ઓવા.
આ મારું પાંચસો પાટણ હા.